નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS પોર્ટલ પર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો હવે ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને તમારું એડમિશન ક્યારે થશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે HNGU સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો આ વખતથી કેવું છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે જે પંદર સરકારી યુનિવર્સિટી છે એની અંદર જો તમારે એડમિશન લેવું હોય તો તમારે ફરજિયાત GCAS પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું હતું અને એના પછી તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. પહેલા રાઉન્ડનું પહેલા રાઉન્ડનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને એના પછી પહેલા રાઉન્ડનું એડમિશન છે પ્રોસેસ એ પૂરી કરવામાં આવશે. જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી એમના માટે રાઉન્ડ બે અને રાઉન્ડ ત્રણ પણ બહાર પાડવામાં આવનાર છે. તો આ પંદર યુનિવર્સિટી કઈ છે એના વિશે હું તમને થોડીક ફટાફટ ઇન્ફોર્મેશન આપી દઉં અને એના પછી ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ ક્યારે આવશે એના વિશે હું તમને જણાવીશ. તો ભક્ત કવિ Narsinh Mehta University, Children's University, Hemchandracharya North Gujarat University, Indian Institute of Teacher Education, Krantiguru Shyamji Krishna Varma Kutch University, Maharaja Krishnakumar Sinhji Bhavnagar University, Saurashtra University, Shri Somnath Sanskrit University, Shri Govind Guru University, the Maharaja Sayajirao University of Baroda અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી. આ થઈ ગઈ તેર યુનિવર્સિટી અને બાકીની બે યુનિવર્સિટી એ છે ગુજરાત યુનિવર્સિટી અને જે બીજી યુનિવર્સિટી છે એ છે સરદાર પટેલ યુનિવર્સિટી, એટલે કે એસએનપી યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર. તો આજે આ પંદર યુનિવર્સિટી છે એનું ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે એના વિશે હું તમને ટૂંકમાં જણાવી દઉં. તો જોઈ શકો છો એ પ્રમાણે જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે યુનિવર્સિટી દ્વારા તેર છ બે હજાર ચોવીસથી પ્રોવિઝનલ અલોટમેન્ટ ડિસ્પ્લે તેર છ બે હજાર ચોવીસ સુધીમાં તમામે તમામ યુનિવર્સિટીનું જે પ્રોવિઝનલ એલોટમેન્ટ હતું એ જાહેર કરી દેવામાં આવ્યું હતું. અને હવે તારીખ પંદર છ બે હજાર ચોવીસ સાંજે પાંચ વાગ્યા પછી Final admission offer preparation and offering admission through GCAS portal, એટલે કે જે તમારું ફાઇનલ એડમિશન ઓફર અથવા તો ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ GCAS પોર્ટલ પર તારીખ ચૌદ છ બે હજાર ચોવીસથી પંદર છ બે હજાર ચોવીસ દરમિયાન બહાર પાડવામાં આવશે. એટલે કે મોસ્ટ ઓફ પંદર તારીખે જે તમારું ફાઇનલ એડમિશન છે એ કરવામાં આવશે. અને અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન જે તમારું રાઉન્ડ એકનું એડમિશન છે એ થશે. એટલે કે આની અંદર તમારે તમારા જરૂરી ડોક્યુમેન્ટ, ફાઇનલ એડમિશન ઓફર તમે જે GCAS પોર્ટલ પરથી ડાઉનલોડ કરશો એ અને એના સાથે સાથે જરૂરી ફી લઈ અને કોલેજમાં જઈ અને તમારે જે એડમિશન છે એ કરાવી લેવાનું છે. જે વિદ્યાર્થીઓનું રાઉન્ડ એકની અંદર સિલેક્શન થતું નથી એ વિદ્યાર્થીઓ માટે જે રાઉન્ડ બે છે એ છવ્વીસ છ બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવશે અને આ વિદ્યાર્થીઓ માટે સત્યાવીસ છ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ છ બે હજાર ચોવીસ દરમિયાન નવા એડમિશન ઓફર આવશે અને એમને જે GCAS પોર્ટલ પર છે એડમિશન મળી જશે. અને એમને જે કોલેજની અંદર જઈ એક સાત બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ દરમિયાન જે છે એ એડમિશન લઈ લેવાનું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જોયું કે GCAS portal પર ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ ક્યારે આવશે. Thank you thank you so much for watching.